ઊંચા માથા ઉપર, ખંભા ઉપર, બધાની અદબ અને ટટા. હવે આજે આપણે આપણા સમાજ સેવકો વિશે ભણવાનું છે. શેના વિશે શીખવાનું છે? સમાજ સેવકો, જે આપણા સમાજમાં આપણે ઉપયોગી થતા હોય એવા સેવકો વિશે આપણે આજે જાણવાનું છે. હવે સમાજ સેવકો, હું તમને અહીંયા બધાના ચિત્ર બતાવીશ. તમારે ચિત્ર હું તમને પેલાના નામ કહીશ, પછી હું તમને પૂછીશ કે આને શું કહેવાય, શું કામ કરે છે, એ તમારે બધાએ મને કહેવાનું છે. હવે જો અહીંયા હું તમને બધાને બતાવું છું. આ ચિત્ર જો બધા. આ શિક્ષક છે. કોણ છે? શિક્ષક. શેનું ચિત્ર છે આ? શિક્ષકનું. પછી આ જો ખેડૂત. અરે વાહ, સરસ. કોનું ચિત્ર છે આ? ખેડૂતનું. પછી આ છે સુથાર. સુથાર છે. કોણ છે? સુથાર. અને આ કોણ છે? ડોક્ટર. કોણ છે? જો કોનું ચિત્ર છે? ડોક્ટરનું. હવે હું તમને પૂછું કે આ ડોક્ટર છે એ શું કામ કરે, કોને ખબર છે? આપણે બીમાર પડીએ ત્યારે કોની પાસે જઈએ? ડોક્ટર પાસે. ડોક્ટર પાસે જાવ ને, તમને તાવ આવે, પેટમાં દુખે ત્યારે આપણે કોની પાસે જઈએ કૃષ્ણાબેન? ડોક્ટર પાસે. કોની પાસે જઈએ? ડોક્ટર પાસે. ડોક્ટર શું કરે? તમે ડોક્ટર પાસે જાઓ, બીમાર પડો ત્યારે ડોક્ટર શું કરે? તપાસ કરે. સરસ. શું કરે? તપાસ કરે. પછી દવા આપે ને તમને? હા. પછી ઇન્જેક્શન આપે? હા. બહુ વધારે તાવ ને એવું આવ્યું હોય તો આપણે બાટલા ચડાવે, ઇન્જેક્શન આપે. એટલે ડોક્ટર, આપણે બીમાર પડ્યા હોય ત્યારે આપણે કોની પાસે જઈએ? ડોક્ટર પાસે જઈએ. કોની પાસે? ડોક્ટર પાસે. હવે આ છે શિક્ષક. કોનું ચિત્ર છે? શિક્ષક. શિક્ષક એટલે તમને ખબર છે? હા. શિક્ષક એનું શું કામ હોય? શિક્ષક આપને ભણાવે છે. શું કરે શિક્ષક? તમને ભણાવે છે. એક શિક્ષક આપણે તમને બધા, આપણે મોટી નિશાળે એમાં જઈએ તો અમે એક શિક્ષક છે, તમને બધાને ભણાવે ને, એકડા લખાવે, ઈ શિક્ષકનું કામ છે. આ કોણ છે? ખેડૂત. કોણ છે? ખેડૂત. વિવાનભાઈ, ખેડૂત. ખેડૂત છે શું કામ કરે? ખેતી કામ કરે. શું કામ કરે? ખેતી કામ કરે. ખેતરમાં બધું અનાજ ઉગાડે ને ખેડૂત. આપણે જે તમે ઘઉં, બાજરી, આપણે જે બધું ખાઈએ છીએ એ બધું ખેડૂત છે, એ બધું ખેતરમાં ઉગાડે છે બધું. એ ખેડૂતનું શું કામ હોય? ખેતી કામ કરવાનું કામ હોય છે. હવે આ કોણ છે? સુથાર. કોણ છે? સુથાર. સુથાર છે. જો એના હાથમાં જો આ આ દેખાય તમને ખંભા પર લાકડું લીધું. શું છે? લાકડું છે. તો સુથાર છે એ શેનું કામ કરે છે? લાકડાનું કામ કરે છે. શું કરે છે? લાકડાનું. આપ તમારા બધાના ઘરે લાકડાના બારણા છે ને?
હા, તો જે બારી બારણા, જે લાકડાના કબાટ, ઈ બધું કામ કોણ કરે? સુથાર કરે. કોણ કરે? સુથાર કરે છે. તો તમને બધાનું સમજાઈ ગયું કે આ બધા આપણા જે સમાજ સેવકો છે અને બધાનું કામ અલગ અલગ હોય છે. ડોક્ટર, શિક્ષક, સુથાર, લુહાર, ખેડૂત, એ બધા આપણા સમાજ સેવકો છે. કોણ છે? આપણા સમાજ સેવકો છે. સરસ, તાળી પાડી દો.